જય હિન્દ દોસ્તો, હું આપણો vijubhai gir. તો ફાઇનલી આપણે બે દોસ્તાર છે, તો એ video શૂટિંગ કરે છે, ફોટો શૂટિંગ ને બે બે મોજ મસ્તીમાં છે અત્યારે.
એમ ન હોય.
હું મારી મોજ મસ્તીમાં છું, એ એની મોજ મસ્તીમાં છે. તમે વાહે મારું લોકેશન જુઓ ફરતું. તો જુઓ તમે આ કેવી મસ્તી કરે છે, દિલવાળી મસ્તી કરે છે. જુઓ તમે દોસ્તો, તમે જુઓ આ એક પોઝ દેવા વાળો છે, પોઝ દે છે, ફોટો પાડતો છે યારે. હું તો ગાડી જ નહીં, સાચી વાત છે.
હું તો ઊભી રહે.
તો ગાઈસ તમે જોવો છો કેવી મસ્તી કરે છે. તમે જોવો દોસ્તો, અત્યારે તો પોઝ દે છે બે. તમે જોવો મને અહીંથી, હું તમને બતાવું, કેમ કે મને તો મારવા દોડે છે એટલે મારે આગેથી બતાવવાનું રહી તમને. જોવો દોસ્તો, પાસે આવું.
હું કહું એમને ઊભો રહે, એમને ઊભો રહે, આમ હરખો ઊભો રહે, આમ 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 સાઈડ હતો એમ જ ઊભો રહે.
તમે જો આમ જો બે આમ જો કેવી વાતો કરે છે કે આમ ઊભો ને આમ ઊભો ને ફોટો પાડો, પાડ લેતા નથી, એક હિરકો પાડવાનો છે. તો
हमको सिखा रिया है।
જો તો બે જો બે આમ સ્તંભ થઈ ગયા છે બે હાવ. ફોટો આવ્યો છે કે નથી આવ્યો હારો? મને મારવા દોડે છે બે, ફોટા પાડવા દેતા નથી કાંઈ. ઓલો તો પાણો લઈને વાહે ચો છે મારી. એ લાગી જશે, લાગી જશે તારી ડો. ઈ આ મસ્તી મસ્તી સમજતા નથી બે માંથી એક. તો હાલો જઈએ ને. હા, એ ઊભા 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 લાગશે પણ. તો તમે જોવો એક વસ્તુ, એક ભાઈની મસ્તી કરવાની છે. તમે જોવો આ ભાઈની મસ્તી કરવાની છે.
મેઘના નહીં.
ઊભા, હું કન્ટિન્યુ વિડીયોમાં પાછો આવું. મસ્તી બહુ મોંઘી પડી ગઈ છે. તો હા રડી ગયો મને. video મારે કરી દેવો પડ્યો હતો અત્યારે. લાગશે તારી ડોહું પગમાં પણ.
तेरा तो गेम बजाना पड़ेगा।
તો દોસ્તો આપણે ટ્રેક્ટર પાસે જઈએ, કેમ કે મને અત્યારે હા ચડી ગયો છે, મસ્તી બહુ કરી એટલે. કેમ કે હું મસ્તીમાં આપણે અમે ત્રણ જણા હતા એટલે video શૂટિંગમાં આવ્યું નહીં કાંઈ. મેં બેની બહુ મસ્તી કરી હતી એટલે મને video શૂટિંગ ઉતારવા ન દીધું. તો ફાઇનલી હું ટ્રેક્ટર પાસે આવી ગયો છું. જો દોસ્તો, લાગે તરડો પાણા એલા. લાગે મુકા તરડો પાણા.
देखा आपने लापरवाही का नतीजा।
મારો એક દોસ્તાર આવી ગયો છે આપણે. જોવો દોસ્તાર, મારો આ દોસ્તાર છે.
अभी मजा आएगा ना भिड़ो।
આ ઇધર આજા, ઇધર આજા, કર લે.
बहुत तेज हो रहा है, बहुत तेज।
ગાડી વાળો હતો ને એમાં બે.